આ સિમ્ટમ્સ જ્યારે આપણને ધ્યાનમાં આવે છે તો આપણે કઈ કઈ વસ્તુની તકેદારી રાખવી જોઈએ?
અમુક વખતે એવું બને કે તમને ટેમ્પરેચર રાઇઝ ના થાય, બરાબર છે, પણ એના પહેલા અમુક સિમ્ટમ પણ ડેવલપ થવાનું ચાલુ થઈ જતું હોય.
ઓકે
પેશન્ટને જનરલાઇઝ વીકનેસ થાય, મસલ ક્રેમ્પ્સ ડેવલપ થવાનું ચાલુ થાય, અનઇઝીનેસ થાય, ચક્કર આવવા, નોઝિયા, વોમિટિંગ જે મેં કીધું એ પ્રમાણે એ બધા સિમ્ટમ જો ડેવલપ થાય, તમને થોડું એવું લાગે છે કે મને બહુ લો ફીલ થાય છે, ડિઝીનેસ જેવું લાગે છે અને સાથે સાથે તમે ગરમ એન્વાયરમેન્ટમાં કામ કરતા હો, બરાબર છે, અને ગરમીમાં વધારે ફરતા હો, બધા ફેક્ટર જો ભેગા થતા હોય તો you can feel that or you can suspect that you might have develop some heat related illness.
ઓકે ઓકે બધા ફેક્ટર જો ભેગા થતા હોય કે મને હીટ સ્ટ્રોક થયો છે, heat illness Illness છે, તો આ વસ્તુમાં સર સૌથી પહેલું સ્ટેપ શું કરવું જોઈએ જો આવું થાય છે તો?
જો સૌથી પહેલું છે તમારું પ્રિવેન્શન. જો તમે તમારા હીટ એક્સપોઝર તમારું વધારે હોય, બરાબર છે, તો તમારે ફ્રિકવન્ટલી જેટલું બને એટલું તમારું હાઇડ્રેશન સારી રીતે મેન્ટેન રહે એવો ટ્રાય કરવો જોઈએ.
બિલકુલ.
તમે જો હીટમાં કામ કરતા હોય તો વચ્ચે વચ્ચે તમારે હોટ એન્વાયરમેન્ટથી કુલ એન્વાયરમેન્ટમાં થોડી વાર રેસ્ટ લેવો જોઈએ જોઈએ કન્ટિન્યુઅસ તમારે હોટ એન્વાયરમેન્ટમાં ના રહેવું જોઈએ.
આરામ કરી લેવો જોઈએ, ઓકે.
અને ઇમ્પોર્ટન્ટ જે મેં વસ્તુ કીધું કે તમારે લિક્વિડ જેટલું બને એટલું તમારે વધારે પાણી કે એ જે પણ લો એ વધારે લો તો એનાથી તમે હીટ રિલેટેડ જે બી કંઈ સિમ્ટમ્સ કે એ છે એ તમે પ્રિવેન્ટ કરી શકો છો.
જેટલું વધારે માત્રામાં પાણી કે પ્રવાહી કે એનો ઉપયોગ કરવો જોઈએ.